નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન, એમાં ચેપ્ટર નંબર 8 કુદરતી સંસાધનો, એમાં આગળ જોવી તો પ્રશ્ન નંબર 13, પર્વતીય જમીનો કોને કહેવાય? તો કે ભારતમાં હિમાલયની ખીણો અને ઢોળાવોના ક્ષેત્રોમાં લગભગ 2700થી 3000 મીટરની ઊંચાઈ પર અને હિમાલય તથા પૂર્વની પર્વત શ્રેણીઓ ધરાવતા જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, સિક્કિમ, દાર્જિલિંગ, અરુણાચલ પ્રદેશમાં તેમજ દેવદાર, ચીડ, પાઇનના વૃક્ષોના વિસ્તારમાં આવેલી જમીન પહાડી જમીન કહેવાય છે. આ અહીંયા આપ્યો તમને પહાડી જમીનનો ઊંચાઈ, એટલે કે 2700થી 3000 મીટરની ઊંચાઈ હોય, ક્યાં ક્યાં જોવા મળે અને કયા વૃક્ષોના વિસ્તારમાં આવેલી જમીન પહાડી જમીન કહેવાય. એના પછી જોવી તો કે એના લક્ષણો, તો કે આ જમીનનું સ્તર પાતળું અને અપરિપક્વ હોય છે અને જંગલવાળા ભાગોમાં આ જમીનમાં જૈવિક દ્રવ્યો વધુ હોય છે. તો આ થઈ આપણી પર્વતીય જમીન. એના પછી જો પ્રશ્ન નંબર 14, જંગલ પ્રકારની જમીન વિશે માહિતી આપો. તો કે જંગલ પ્રકારની જમીન હિમાલયના શંકુદ્રુમ જંગલોના વિસ્તારમાં આશરે 3000થી 3100 મીટરની ઊંચાઈ વચ્ચેના વિસ્તારોમાં તેમજ મધ્ય હિમાલયના તરાઈ ક્ષેત્રોમાં અને સહ્યાદ્રી પૂર્વઘાટ વગેરે પ્રદેશમાં આવેલી છે. આ આપ્યો આપણને જંગલ પ્રકારની જમીનનો વિસ્તાર. એના પછી જોવી જંગલ પ્રકારની જમીનના લક્ષણો, તો કે જંગલોના વૃક્ષોના ખરેલા પાંદડાથી અહીંની જમીન ઢંકાયેલી હોય છે. પાંદડા સડવાથી સેન્દ્રિય દ્રવ્યોનું પ્રમાણ વધતા જમીનનો ઉપરનો ભાગ કાળો બની જાય છે. જમીન તળમાં નીચેની તરફ જતાં આ કાળી જમીન ભૂરા કે લાલ રંગમાં બદલાય છે. આ જમીન અત્યંત મર્યાદિત ક્ષેત્રો ધરાવે છે. અને એના પછી તો કે જમીન, આ પ્રકારની જમીનમાં કયા કયા પાક લેવામાં આવે? તો કે જંગલ પ્રકારની જમીનમાં ચા, કોફી, તેજાના ઉપરાંત ડાંગર, ઘઉં, મકાઈ અને જવ વગેરે પાક લેવામાં આવે છે. તો આ થઈ આપણી જંગલ પ્રકારની જમીન.
એના પછી પ્રશ્ન નંબર 15, દલદલ કે પીટ પ્રકારની જમીન વિશે માહિતી આપો. તો જોઈએ એમાં તો કે દલદલ કે પીટ પ્રકારની જમીન ભેજવાળા વિસ્તારમાં જૈવિક પદાર્થોના સંગ્રહથી વિકસેલી છે. આ પ્રકારની જમીન ઓડિશા, પશ્ચિમ બંગાળ અને તમિલનાડુના દરિયા કિનારાના ભાગોમાં અને ઉત્તર બિહારના મધ્ય ભાગમાં તેમજ ઉત્તરાખંડના અલમોડા જિલ્લામાં જોવા મળે છે. એના પછી પીટ પ્રકારની જમીનના લક્ષણો, તો કે આ જમીનમાં જૈવિક પદાર્થો અને ક્ષારોની અધિકતા તથા ફોસ્ફેટ અને પોટાશની ઉણપ જોવા મળે છે. વર્ષા ઋતુ દરમિયાન આ જમીન પાણીમાં ડૂબેલી હોય છે અને પાણી ઓસરતા એટલે કે પાણી નીકળી જતા જમીનમાંથી જમીન ખુલ્લી થતાં અહીં ડાંગરની ખેતી કરવામાં આવે છે. આ જમીન અત્યંત મર્યાદિત ક્ષેત્ર ધરાવે છે. તો આથી આપણી દલદલ કે પીટ પ્રકારની જમીન અને અહીંયા આપણા જમીનના આઠે આઠ પ્રકાર પૂરા. એના પછી જો મોસ્ટ આઈએમપી સવાલ પ્રશ્ન નંબર 16, જમીન ધોવાણ એટલે શું? તે અટકાવવાના ઉપાયો જણાવો. તો જોઈએ એમાં તો જમીન ધોવાણ એટલે ગતિશીલ હવા અને પાણી દ્વારા જમીનની માટીના કણોનું ઝડપથી એક સ્થળેથી બીજા સ્થળે દૂર ઘસડાઈ જવું. એટલે કે હવા અથવા પાણી એના દ્વારા માટીના કણોનું એક સ્થળેથી બીજા સ્થળે, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ માટીના કણો ઘસડાઈ જાય તો એને જમીનનું ધોવાણ કહે છે. એને જોવી તો કે જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો. તો જોવી એમાં પહેલો ઉપાય તો જમીન પર થતી ચરાણ પ્રવૃત્તિઓનું નિયમન કરવું. એના પછી તો કે ઢોળાવવાળી જમીનોમાં સમોચ્ચ રેખીય પગથિયાથી એટલે કે પગથિયાની રીતે વાવેતર કરવું, એટલે કે પગથિયા પદ્ધતિથી ઢોળાવવાળી જમીનમાં વાવેતર કરવું. એના પછી તો કે પડતર જમીનમાં વૃક્ષારોપણ કરવું જોઈએ. જ્યાં પાણીના વહેણના ખાડા પડ્યા હોય ત્યાં આડબંધો બાંધવા. એના પછી પાણીનો વેગ ધીમો પાડવા ઢાળવાળા ખેતરમાં ઊંડી ખેડ કરવી.
એના પછી ખેતરમાં પડ ધોવાણ એટલે કે ખેતરના પડોનું જે ધોવાણ થતું અટકાવવા ખેતરોની ફરતે પાળા બાંધવા અને વૃક્ષારોપણ કરવું જોઈએ. અને આ પાળાઓ ખેતરોની માટીને વહેતા પાણી દ્વારા બહાર ઘસડાઈ જતી અટકાવે છે. એટલે કે ખેતરોની માટીના કણો એક જગ્યાએથી બીજી જગ્યાએ, એટલે પાણી દ્વારા જે માટીના કણો ઘસડાઈ જાય એ ઘસડાતા નથી, જેથી ખેતરોની જમીન ફળદ્રુપ રહે છે. તો આથી આપણા જમીન ધોવાણ એટલે શું અને તેને અટકાવવાના ઉપાયો. એના પછી જોઈ પ્રશ્ન નંબર 17, ભૂમિ સંરક્ષણ એટલે શું? ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવો. તો જોવી પેલી વ્યાખ્યા, તો કે ભૂમિ સંરક્ષણ એટલે જમીનનું ધોવાણ અટકાવીને જમીનની ગુણવત્તા જાળવવી તે. એટલે કે જમીન ધોવાણ અટકાવી જમીનની ફળદ્રુપતા, ગુણવત્તા એટલે કે ફળદ્રુપતા જળવાઈ રહે એને કહેવાય ભૂમિ સંરક્ષણ. એના પછી એના ઉપાયો, તો પેલું પડતર જમીનો પર જંગલો ઉગાડવા જોઈએ, કારણ કે વૃક્ષોના મૂળ જમીનના કણોને જકડી રાખે છે. એના પછી પર્વતીય ક્ષેત્રોમાં સીડીદાર ખેતરો બનાવીને અને ઢોળાવવાળા વિસ્તારોમાં વૃક્ષો ઉગાડીને ભૂમિ ધોવાણ અટકાવી કે ઓછું કરી શકાય છે. એટલે કે પર્વત એટલે કે ઢોળાવવાળી જમીન હોય ત્યાં સીડીદાર ખેતર એટલે કે પગથિયા પદ્ધતિથી ખેતી કરીને અથવા ત્યાં વૃક્ષો ઉગાડીને ભૂમિ ધોવાણ અટકાવી શકાય. એના પછી જોઈએ તો કે નદી કે ખીણોમાં થતું કોતર ધોવાણ અટકાવવા નદી પર બંધારા કે નાના નાના બંધો બાંધી પ્રવાહની ગતિ મંદ કરી શકાય. તેમજ નદી કાંઠે વૃક્ષારોપણ કરીને કિનારાની જમીનનું ધોવાણ થતું અટકાવી શકાય, એટલે કે ઘટાડી શકાય છે. એના પછી રણની નજીકના ક્ષેત્રોમાં વાતા પવનોને રોકવા માટે રણની ધાર પર મોટા વૃક્ષોને હારબંધ એટલે કે એક જ હારમાં ઉગાડી રક્ષક મેખલા બનાવી શકાય છે. નદીઓના પૂરને અન્ય નદીઓમાં વાળીને કે પૂરના પાણીથી સૂકી નદીઓ ભરીને પૂરને અંકુશમાં લાવી શકાય છે. એના પછી અર્ધ શુષ્ક એટલે કે અડધા સુકાયેલા પ્રદેશોમાં પશુઓ દ્વારા થતા અતિચરણને નિયંત્રિત કરીને ભૂમિ ધોવાણ અટકાવી શકાય.
એના પછી ઢોળાવવાળી જમીન પર ક્ષિતિજ સમાંતર ખેડ કરવાથી જમીનનું ધોવાણ અટકાવી શકાય છે. અને ફળદ્રુપતા ગુમાવી બેઠેલી જમીનમાં સેન્દ્રિય પદાર્થો ફરીથી ઉમેરવા જો, એટલે કે જે જે જમીનોમાં ફળદ્રુપતા હાવ ઘટી ગઈ હોય અથવા ગુમાવી દીધી હોય તો તેમાં સેન્દ્રિય પદાર્થો ઉમેરીને પણ ભૂમિ સંરક્ષણ એટલે કે સોરી, જમીનની ફળદ્રુપતા જાળવી શકાય છે. આ થયો આપણો પ્રશ્ન નંબર 17. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.